Happy new year.
Pintu ગલ્લે તો ભાઈ હવે પડે કર દો.
Happy new year, happy new year ભાઈ, happy new year.
Happy new year. શું હોય?
Krishna.
Happy new year. તો આજનો આટો કર્યો પણ પેલા ગાડી પગે પડો.
Happy new year. એટલે આ અંકોર આવા મમતા ભાઈ આવી જવા દે.
ગાડી પગે પડો. રાહુલભાઈ આઈ જા. પગે પડો.
Happy new year, happy new year,
happy new year.
happy new year.
ઘરે આવજે ને. એ બધા ફોટો ઉતારે.
હા પણ મળીને આવું.
ના, ટાવર નહીં આવતું.
ઘરે નક્કી.
હોવે હોવે.
Happy new year.
લ્યો કાજલ.
અંદર શું મજા હે? જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આ ગામમાં ફરવા આવેલા.
તમાકુ લેવાની હતી તમાકુ. તમને ત્યાં તમાકુ.
હેલો.
હા, તો આગળ ત્યાં તમારે તખાન મળતો હોય તો.
500 લઈ લે હવે.
હા,
એક એક એક.
જય શ્રી કૃષ્ણ.
ઓળખી.
Happy new year.
ના ભાઈ ના, ઓળખી આ દીપડા લુગડા લેવા આવ્યો.
લાઈનમાં લાઈનમાં.
લે ઉતારો
ફટાફટ લાવી જાય તો સૌથી મોટું કોલેજ, સૌથી મોટું ગામનું સૌથી મોટું કોલેજ. કેટલું ઉતારે બધા આયા કે ના? તો બધાને જય માતાજી. અને આજે નવું વર્ષ છે તો અમારા બધા ભાઈઓ ભેગા થઈ ગયા છે અને કારોડિયા ભાઈઓ. તો ભાઈ શું કહેશો માહોલ? તો બધાને જય માતાજી અને હેપી ન્યુ યર બધાને. બધા પજે લાગી રહ્યા છે. અમારા પપ્પા છે ભાઈ, ફૂલ માહોલ ગરમ. હા, આપણી ગાય છે, ત્યાં પેલા મમ્મી છે આપણા. હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. લે, જય શ્રી કૃષ્ણ, લે.
જય શ્રી કૃષ્ણ.
હા, યુટ્યુબમાં જ આવશે આપણે. ફૂલ ગરમ જોઈ શકો બધા ભાઈઓ મળવા. ભાઈ, નવા વર્ષનો કંઈક આનંદ કંઈક અલગ હોય છે. આપણે ભાઈ આમ જો આપણો વ્યૂ મસ્ત આવે છે. શું હવે શ્રવણભાઈ, ફૂલ મોજ હે ને? તો બસ તો તાણે ઘરે જઈએ છીએ બધા. અમારા નવ ભાઈનો વિસ્તાર છે બધા અને બધા મળવા જઈએ છીએ. અને ભાઈ આ જો ઘર આપણા.
Happy new year. જય શ્રી કૃષ્ણ. હા વિક્રમ ઠાકર શું હકે? જય શ્રી કૃષ્ણ. એ તારો નંબર ચાલુ હોય ને ફોન પે. ભાઈ સામે ઘર દેખાય છે, તે ખેતરમાં જતા રહ્યા છે. ત્રણ ભાઈ અમારે રહેવા તો એક અમારે બધા ભાઈઓને જવું પડે છે. જોઈ શકો છો બધા કેવો આમ બંકાઓ બધા મહેનત કરી કરીને જઈ રહ્યા છે. માહોલ ફૂલ બાકા જીકી હે માહોલ જો તમે જોઈ શકો. અને બધા બહાર રહેવાના આવી ગયા હાર્યા ગાવાહમાં ના રહ્યા. અને સામે તુવેરોનો માહોલ ફૂલ ગરમ હો, ભડકા જેવો.
બંકો આપી, બંકો આપી.
Happy new year, happy new year, happy new year, happy new year.
તુવેરનો માહોલ ગરમ.
શું મહેમાન માહોલ ગરમ હો, ભડકા જેવો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હા પે એકલો ગામનો લેવાનો પેલા તા ઉભા રહો, પેલો હજુ નહીં આવે. પેલા જા જવા.
રામ રામ ભાઈ, ફૂલ ગરમ માલ, ફૂલ ગરમ હોય. ગરમ ગરમ હે, ગરમ ગરમ હે.
હા
યા તમે આયા.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
કાકાનો વિડીયો હરખો લેજે. એટલે આ તો તા આયા હોત તો.
હેપી ન્યુ યર. હા એ તો હેપી New year, happy new
બોલ.
નંદુભાઈનો vlog.
year, happy new year.
હા, નંદુભાઈને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, ફોલો કરજો મારા ભાઈની ચેનલને.
જોઈ લો.
રામ નવા વર્ષના જય શ્રી કૃષ્ણ, સાલ મુબારક, Happy new year.
જય શ્રી કૃષ્ણ, સાલ મુબારક, happy new year.
Happy Diwali કહી દો.
ફૂલ બાકા જીકી. આપણે જઈ રહ્યા છે, આઘાપરામાં રહેતા હતા. આજે આપણે જઈ રહ્યા છે ફૂલ બાકા જીકી. બધા બંકા નીકળી
દિલવા કાકા હે.
જય શ્રી કૃષ્ણ,
ઓ કાકા.
જય શ્રી તો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, ફોલો કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરજો. અમારા આવા નવા વિડીયો આવતા રહેશે. તો બધાને જય માતાજી અને નવા વર્ષના બધાને રામ રામ. અને આરતી લઈને હવે આપણો વિડીયો પૂરેપૂરો જોજો અને લાઇક, ફોલો કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી.